टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધોરાજી તાલુકાનું સૌથી સમૃદ્ધ ગામ એટલે મોટી વાવડી. અમે પહોંચ્યા છીએ મોટી વાવડી ગામે. ત્યાં મતદારોનો ઉત્સાહ આપ જોઈ શકો છો. વરસતા વરસાદમાં પણ છત્રી સાથે અત્યારે પોતાના મતાધિકારની ફરજ નિભાવવા માટે અહીં આવ્યા છે. આપણે વાત કરીએ તેમની સાથે. સૌથી સમૃદ્ધ ગામ, આ ગામમાં ચૂંટણીની જોકે જરૂર જ નથી, છતાં પણ શા માટે કરવી પડી?
લાસ્ટ ટાઈમ અમારે આમ તો બિનહરીફ થઈ ગઈ હતી, પણ અમારે સંજોગોવશ રાજીનામું આપી અને પેટા ચૂંટણીમાં પછી શું છે ન થઈ શકી, એટલે પેટા ચૂંટણી આવી. લગભગ તો અમારા ગામની અંદર સમરસ થઈ જ જાય છે, એ કાંઈ પ્રોબ્લેમ નથી.
પણ હાલતી નથી. એ કે ચોખ્ખો જ કે હાલતી નથી, સમરસ થઈ જાય છે પણ હાલતી નથી.
એટલે ચાલે છે, પણ એમાં શું છે, આની અંદર અમારા ગામની અંદર થોડાક સમાજના વિભાગની હિસાબે થોડાક કામ સારા જ થયા છે. મોટી વાવડી ગામની અંદર આખા ગામની અંદર સીસી રોડ બનાવ્યા છે. સંસદ સભ્ય હરિભાઈ પટેલે ગ્રાન્ટુ સરપંચને અપાવી અને આખા ગામની અંદર સીસી રોડ થઈ ગયા છે અને સીસીટીવી કેમેરા પણ આખા ગામની અંદર લાગશે અને પાણીની સુવિધા પણ સોળવદર સિંચાઈ યોજના ડેમની અંદરથી અને પાણીની ગામની અંદર 24 કલાક પાણી અંદર કાયમને માટે ગમે એવું વર્ષ માઠું પડ્યું હોય તો પણ પાણીની વ્યવસ્થા સારામાં સારી હરિભાઈ પટેલે કરી દીધી છે. ગામમાં તમે આવો તો ગામની અંદર ગામમાં ગરો તો જે ગેટ બનાવ્યો છે, જમણી બાજુ સમાજ છે સરસ મજાનો, એ પણ હરિભાઈ પટેલ સંસદ સભ્ય હતા ત્યારે પણ એને
નરેન્દ્ર મોદી રોડ નામ આપવામાં આવ્યું છે, એ શા માટે?
નરેન્દ્ર મોદી જ્યારે અમારા ગામની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અમારા ગામમાં આવ્યા હતા કે અમારું સપનું હતું કે નરેન્દ્ર મોદી રોડ અને ચોક આપી, એટલે એ મોટો ચોક છે અને એ હરિભાઈ પટેલે નામકરણ કરાયું. સંસદ સભ્ય હરિભાઈ પટેલે કે આ ચોકનું નામ નરેન્દ્રભાઈ મોદી અને આ રોડનું નામ નરેન્દ્રભાઈ મોદી નામ રાખવું છે. અને એક બાજુ સમાજ બનાવ્યો છે પાટીદાર સમાજ, એક બાજુમાં છે સથવારા સમાજ, તો એનો પણ એક સમાજ છે. ગામની અંદર સુવિધા સરસ છે, સારામાં સારી પ્રાથમિક શાળા છે, શિક્ષણ પણ સારું છે અને હાયર સેકન્ડરી 10 ધોરણ સુધી સ્કૂલ છે, એ પણ સારામાં સારું શિક્ષણ ચાલુ છે. અને હરિભાઈ પટેલ આવતા જાતા અહીંયા નિરીક્ષણ આવતા હોય તો જાતા આવતા જોતા હોય કે ના ગામમાં શું ઘટે છે, તો જે ઘટતું હતું એ અટાણ સુધી હરિભાઈ પટેલે બધું પૂરું કર્યું છે આ ગામના માટે.
ગામમાં કાંઈ ઘટતું નથી છતાંય ચૂંટણી અત્યારે છે, સમરસ ગામ નથી બનતું, એનું કારણ શું છે?
સમરસ ગામ બને છે પણ ટકતું નથી. 5 વર્ષ સમરસ સરપંચ આવ્યું હોય, 5 વર્ષ પૂરા નથી કર્યું. આ ગામમાં જે હોય છે બાકી અધૂરું રહે છે, 5 વર્ષ નથી થતા, એ ફાઇનલ.
સુવિધા પૂરેપૂરી છે, સુવિધામાં કાંઈ ઘટે છે?
સુવિધા પૂરી છે, સુવિધામાં કાંઈ ઘટતું નથી, બધી છે.
શું કહેવા માંગશો? સમરસ થઈ જાય છે પણ શું તકલીફ પડે?
આ પછી આ ગોદા મારે તમારા મારા જે એટલે વિખાઈ જાય છે, બરોબર. અને આ ભાઈ કહીને રોડ, હાલો તમને રોડ બતાવું, હાલો રોડ બતાવું ગામમાં, એ એટલું પૂરતું સારું છે. બીજું ગામમાં કૂતરા બેહી હગે એવું નથી. હાલો,
બીજી શું શું સમસ્યા છે ગામમાં?
હે ગામમાં બીજી કાંઈ સમસ્યા નથી, બધી અહીં ભાઈ સારાની ઘોડે બધા જીવે છે, આ તે બધું છે, બરોબર. પણ રોડ જે લતા જે વિસ્તારમાં થાય ને એ એના વિસ્તારમાં થાય છે, બીજા વિસ્તારમાં થતા નથી. બીજો વિસ્તાર એમને પડ્યો છે બધું, સમજી ગયા?
વરસતા વરસાદમાં અત્યારે મત આપવા બધા આવી રહ્યા છે.
આપણને એટલે આ ઊભા છે, કોઈ સારો માણસ સરપંચ આવે અને કોઈ સારો માણસ આવે સરપંચને કઈ રોડ કરે તો એમ, એટલે ઊભા થઈ બાપા, હા છત્રીના લઈને, સમજી ગયા?
જે રીતે મતદારો કહી રહ્યા છે, હાલ તો અત્યારે ગામમાં તમામ સુવિધા છે, ક્યાંક રોડ રસ્તાને લઈને પ્રશ્ન છે, પરંતુ વરસતા વરસાદમાં પણ છત્રી સાથે અત્યારે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવી રહ્યા છે. ત્યારે સાંજે 6 વાગ્યા સુધી મતદાન શરૂ છે. ન્યૂઝ કેપિટલની પણ સર્વે દર્શક મિત્રો અને મતદારોને અપીલ છે કે તમારી આસપાસ જો ગ્રામ પંચાયતની ચૂંટણી હોય અને તમે મતદાર હોય તો મત આપનો અવશ્ય આપજો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, મોટી વાવડી.